કેમ છો દોસ્તો, વાર્તાઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો જાણીએ એક નવી વાર્તા જે સાંભળીને તમને મજા આવશે. મારું નામ મીના છે અને હું ધનવાન પરિવારમાંથી છું અને મારી ઉંમર 20 વર્ષ છે અને હું દરરોજ જીમમાં જાઉં છું. મારા પતિ એક કંપનીના માલિક છે. અમારા લગ્નને 4 વર્ષ થઈ ગયા. ત્યારે મારા સાસુ અને સસરા પણ ઘરમાં હતા, પણ થોડા જ વર્ષોમાં બંનેનું અવસાન થયું અને માત્ર મારા પતિ જ રહે છે. અને ઘરનું કામ કરવા માટે મારી પાસે બે નોકરાણી છે. મારા પતિ પાસે પૈસાની કોઈ કમી નથી. જો કોઈ કમી હોય તો મારા પતિ પાસે મારા માટે થોડો સમય પણ નથી. જ્યારે પણ મારે બહાર જવાનું થાય છે ત્યારે આવું જ થાય છે. જ્યાં અમે બંને બહાર થોડો સમય સાથે વિતાવીએ છીએ, તે ઘરેથી વહેલો નીકળી જાય છે અને મોડી રાત્રે આવે છે. તેમ છતાં એવું બિલકુલ નથી કે તે મને સુખ નથી આપતા. હકીકતમાં મારા પતિ મને દરેક પ્રકારની ખુશી આપે છે અને હું પણ તેમની સાથે ખુશ છું. પરંતુ મારા સાસુ સસરા ગુજરી ગયા પછી હું ઘરે એકલી રહેવા લાગી અને માત્ર ક્યારેક કોઈ સંબંધીને આવવાનું થતું અથવા અમારે ક્યાંક બહાર જવાનું થતું, જેનાથી મારો મૂડ બદલાઈ જશે. હું આખો દિવસ ઘરે મારા ફોનમાં વ્યસ્ત રહેતી. મેં મારા પતિને પણ ઘણીવાર કહ્યું કે ચાલો ક્યારેક કંઈક અલગ ટ્રાય કરીએ, પણ તેને આવું ક્યારેય નહોતું લાગ્યું. તેને આ બધું બિલકુલ ગમતું ન હતું. ધીરે ધીરે મને તેનાથી કંટાળો આવવા લાગ્યો અને મને કંઈક નવું કરવાની ઈચ્છા થવા લાગી. પણ મારા પતિ આ માટે મારી વાત સાંભળવા ક્યારેય તૈયાર ન હતા. મેં મારા નજીકના મિત્ર સાથે આ વિશે વાત કરી અને તેણે મને તેનો અભિપ્રાય આપ્યો, પરંતુ હું તે બિલકુલ કરી શકી નહીં કારણ કે તેના શબ્દો મારી સમજની બહાર હતા. તો પછી મારા આ મિત્રએ મારા માટે કંઈક કર્યું જેણે મારું જીવન સંપૂર્ણપણે બદલી નાખ્યું. એક દિવસ અમે બંને મિત્રો ઘરે બેઠા બેઠા વાઇન પી રહ્યા હતા. જ્યારે વાઇન પીતા તેણે મને મારી સમસ્યા વિશે પૂછ્યું. તેથી મેં તેને ફરીથી તે જ કહ્યું. મારી સમસ્યા સાંભળીને તે વિચારવા લાગી અને હું તેના જવાબની રાહ જોવા લાગી. મને ખબર નથી કે મારી નોકરાણીને ઘરે કામ કરતી જોઈને તેના મનમાં કેવી રીતે વિચાર આવ્યો. તેણીએ મને પૂછ્યું, હું એક નોકરની વ્યવસ્થા કેમ ન કરું જે તમારા ઘરમાં પણ મદદ કરે? મેં કહ્યું, અમારા ઘરમાં બે નોકરાણીઓ છે. મારા ભાઈનો ક્લાસ લીધા પછી તેણે બાલકનીમાંથી બહાર જોયું અને કંઈક બીજું વિચારવા લાગી. પછી તેણે મને કહ્યું, દોસ્ત, તારો બગીચો ખૂબ ગંદો છે, તમે તેને સાફ કેમ નથી કરાવતા? મેં તેને કહ્યું કે તેમાં ઘણા ફૂલો અને છોડ ઉગતા નથી અને જે કચરો રહે છે તે મહિનામાં માત્ર એક જ વાર સાફ કરવામાં આવે છે. આના પર તેણીએ મને ફરીથી એક વિચાર આપ્યો અને કહ્યું કે તમે તમારા બગીચામાં ઘણા છોડ કેમ નથી અને તેની સંભાળ લેવા માટે એક માસ્ટરને હાયર કરો.
તેના માટે તમારા પતિને સમજાવો, આ પછી જ તમારી બધી સમસ્યાઓ દૂર થશે. આ વસ્તુ ફક્ત ઘરની અંદર જ રહેશે. મેં પણ વિચાર્યું કે આ પદ્ધતિ સારી છે. આ માટે હું મારા પતિને પણ સરળતાથી મનાવી શકું છું. તે જ રાત્રે મેં મારા પતિને કહ્યું કે હું મારા બગીચામાં ફૂલો રોપવા માગું છું અને તેની સંભાળ રાખવા માટે કોઈને રાખું છું. તેણે મને ખૂબ જ સરળતાથી પરવાનગી આપી. બીજા દિવસે મેં મારા મિત્રને ઘરે બોલાવી અને તેને બધું કહ્યું. મેં તેને પૂછ્યું કે બગીચાની સારી સંભાળ રાખી શકે તે માણસ ક્યાં મળશે? જેના જવાબમાં તેણે કહ્યું, તેની ચિંતા કરશો નહીં, હું જાણું છું કે એક માણસ છે જે આ બધું કરવા માટે તૈયાર હશે. તમારા જેવા સમૃદ્ધ પરિવારમાં ગરીબ પરિવારનો માણસ આ કામ કરવા તૈયાર હશે. તેમની સલાહને અનુસરીને મેં તેમને આ કામ માટે હા પાડી. એક બે દિવસ પછી અમે બંને બજારમાં ગયા અને ડોન ફૂલના છોડ ખરીદ્યા. તે બીજા દિવસે 1 વાગ્યે મારા ઘરની ડોરબેલ વાગી. તે સમયે હું સોફા પર બેસીને ટીવી જોતી હતી. મારી નોકરાણીએ જઈને દરવાજો ખોલ્યો અને મારી મિત્ર અંદર આવી. તેણીને એકલી અંદર આવતી જોઈને મારું હૃદય તૂટી ગયું. મેં તેને ઇશારાથી પૂછ્યું, શું થયું? તે એકલી આવી. તેણે મારો હાથ પકડી મને ઉપર બાલકનીમાં લઈ ગઈ. બાલકનીમાં જઈને તેણે બગીચા તરફ ઇશારો કર્યો અને હું બગીચામાં જોવા લાગી. ત્યાં એક માણસ ફૂલોને જોઈ રહ્યો હતો. મેં તરત કહ્યું, આ કોઈ મોટો માણસ છે. મારા મિત્રએ કહ્યું, તે ખરાબ છે તો તેને શું થયું? તમારે તેની સાથે લગ્ન ક્યાં કરવા છે? આ એક માણસ છે જે બગીચાની સારી સંભાળ લઈ શકે છે. જો પછીથી તમને તેનું કામ ગમતું નથી તો તમે કોઈ બીજાને શોધી શકશો, પણ મને મારું કામ એકવાર કરવા દે. જો કામ બરાબર ન થાય તો શું કરવું? એ વિચારમાં થોડીવાર રહી ગઈ. પછી મેં મનમાં વિચાર્યું કે જો તે આવું કહે છે તો હું તેનો સ્વીકાર કરીશ. આ પછી અમે બંને નીચે રૂમમાં આવ્યા અને તે માણસને અંદર બોલાવ્યો તો તે ઊભો થયો. મેં તેણીને સોફા પર બેસવા કહ્યું. મને ખબર નથી કે શા માટે હું તેની સાથે વાત કરવામાં શરમાતી હતી. તેથી મારા મિત્રએ તેની સાથે વાત કરી અને તે અમારી જગ્યાએ દર મહિને 15,000 રૂપિયામાં તમામ કામ કરવા સંમત થયો. અમે વાત કરી. તેણે મને કાલથી જ કામ પર આવવાનું કહ્યું અને તે ગયા પછી મારા મિત્રએ મને વધુ સમજાવ્યું. મેં તેણીને પૂછ્યું કે શું તેણી તેને ઓળખે છે અને શું તેણી તેની સાથે બગીચા વિશે વાત કરવામાં માંગે છે? તેણીએ કહ્યું કે તેણીએ તેની સાથે બધી બાબતો વિશે વાત કરી છે, તેથી જ હું તેને લાવી છું. હું તેને 2 વર્ષથી ઓળખું છું. આ પહેલા મારા એક મિત્ર માટે કામ કર્યું છે. બીજા દિવસે સવારે તે કામ પર આવવા લાગ્યો. મેં તેને મારા પતિ સાથે પરિચય કરાવ્યો અને પતિએ તેની પોતાની રીતે તપાસ કરી. તે દરમિયાન મારા પતિએ તેણીને પૂછ્યું કે તું ક્યાં રહે છે? તેણે મને તેનું રહેવાનું સ્થળ જણાવ્યું આવ્યું, જેના પર મારા પતિએ કહ્યું કે તે જગ્યા અહીંથી 30 કિલોમીટર દૂર છે.
જો તમે ઈચ્છો તો તમે અમારા ઘરની પાછળના નોકર હાઉસમાં રહી શકો છો અને તમારે આ માટે કોઈ ભાડું ચૂકવવાની જરૂર નથી. જો તમે અહીં રહેશો તો અમારા બગીચાની સાથે ઘરના અન્ય કામ પણ કરી શકશો. આના પર તેણે તરત જ હા પાડી અને 2 દિવસમાં તે આવીને અમારા ઘરે રહેવા લાગ્યો. સમય ધીમે ધીમે આગળ વધતો રહ્યો અને તેણે અમારા ઘરે કામ કરવાનું શરૂ કર્યું. તેને એક મહિનો થઈ ગયો હતો અને તે દરમિયાન મને તેને કંઈક કહેવાની હિંમત મળી રહી હતી અને તેણીએ મને કંઈક કહ્યું. પછી એક દિવસ મારી મિત્ર ઘરે આવી અને તેણીએ મને પૂછ્યું કે શું થયું. જ્યારે મેં તેણીને બધું કહ્યું ત્યારે તેણી પણ મારા પર હસવા લાગી. મેં આ પહેલાં ક્યારેય આવું કંઈ કર્યું ન હતું, તેથી મારી અંદર ઘણો ડર હતો. પછી મારી મિત્રએ મને કહ્યું, એક કામ કર, જે દિવસે તારા પતિ બહાર જાય છે, ઘરે પાર્ટી કરી, તે દિવસે હું તારી અંદરનો ડર કાઢી નાખીશ. હું પણ આ માટે તૈયાર થઈ ગઈ. એક અઠવાડિયા પછી મારા પતિએ કંપનીના કામ માટે વિદેશ જવાનો પ્લાન બનાવ્યો. તેણે મને પણ તેની સાથે જવાનું કહ્યું, પરંતુ મેં જવાની ના પાડી. મેં મારા મિત્રને આ વાત કહી અને મારા પતિ જે દિવસે વિદેશ ગયા તે દિવસે તેણે મને ને બધું સમજાવ્યું. તે દિવસે મેં સાંજે પાર્ટી કરવાનો પ્લાન કર્યો અને મારા પતિ બપોરે જ ગયા અને મેં હોટેલમાંથી જ ડિનરનો ઓર્ડર આપ્યો. આ સાથે મારી મિત્રએ વાનની વ્યવસ્થા કરી અને મારી મિત્ર સાંજે 7 વાગે મારા ઘરે આવી. મારી મિત્રએ માલિકને પહેલેથી જ બધું કહી દીધું હતું કે આજે અમે પાર્ટીમાં જવાના છીએ. શરૂઆતમાં અમે ત્રણેય વાઇન પીવા લાગ્યા. ધીમે ધીમે દારૂ ચાલુ રહ્યો. અમે ત્રણેયને નશો કરવાનું શરૂ કર્યું. આ પછી અમે ત્રણેય સાથે રાત્રિ ભોજન કર્યા પછી પણ મારી મિત્રએ વધુ એક વાઇન તૈયાર કર્યું અને પછી અમે બગીચામાં આખી રાતની પાર્ટીનો આનંદ માણ્યો. ધન્યવાદ દોસ્તો, વાર્તા સાંભળવા માટે.